મોજે દરિયામાં તમામ વાલા સંતોનું સ્વાગત છે. જ્યારે મને ચાહનારા દગો કરી જવાના, ત્યારે આ જિંદગીના દિવસો વીતી જવાના. સંત શ્રી નાઝિર સાહેબની પૂર્વાપર અવસ્થાની આ પંક્તિઓથી તમને લાગશે કે આમાં તમારા સગા સંબંધીઓની વાત કરી છે, પણ પૂર્વાપરનો સંત કદી સંસારની વાતો ના કરે વાલા. જ્યારે મને ચાહનારા દગો કરી જવાના, યાને કે તમારા હાથ, પગ, આંખો, કાન, આ બધા જે તમારા શરીરના અંગો છે, જે તમારા ચહિતા છે આજકાલ, એ તમારી ઉંમરના ઉંમરે તમને અવશ્ય દગો કરી જવાના છે. ત્યારે જિંદગીના દિવસો વીતી જવાના, અને જ્યારે દિવસો વીતી જાય ને પછી તમે સમજો, એના કરતાં હાલો પગ ઝટ ઉપાડો. એટલે એવા સંતની પંક્તિઓથી આ વાત ચાલુ કરીએ. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ અને શેર કરવા વિનંતી. મિત્રો, હું કોઈ સંત મહાત્મા કે ગુરુ નથી, એટલે અહીંયા જે કંઈ કહેવામાં આવે એ તમારે તમારા અનુભવની એરણ ઉપર ચકાસી લેવું, કારણ કે માણસ ગમે એટલી ઊંચી વાત સાંભળે પણ જોખે તો એની પાસે જે જોખવાના કાટલા હોય ને એનાથી જ. એટલે હું જે કાંઈ કહું એનો તમારી રીતે અર્થ કાઢીને આંધળું અનુકરણ કરવું નહીં. આપણી ચેનલનો ઉદ્દેશ્ય ફક્ત મનુષ્યની ચેતનાનો વિકાસ કરવાનો છે. કોઈની પણ ધાર્મિક ભાવના દુભાવવાનો મારો કોઈ આશય નથી. અને છતાં તમારી વિચારસરણી મુજબ જો તમને એવું લાગ્યું હોય તો ક્ષમ્ય ગણશો. કોઈ ગુરુ નહીં, કોઈ શિષ્ય નહીં.
ચાલો મિત્ર ભાવે ત્યાં જઈએ જ્યાં આજથી 1500 વર્ષ પહેલાં રામદેવ પીરે કહ્યું હતું કે વાલા વાવટે રહેજો, જોતું સળગશે, ધજાએ રહેજો. હલન ચલન હે જગ વ્યવહારા, સ્થિર બ્રહ્મ હે જગ સે ન્યારા. હલન ચલન હે જગ વ્યવહારા. આ જે કાંઈ આપણે હલન ચલન કરી રહ્યા છીએ એ જગતનો વ્યવહાર છે ભાઈ. સ્થિર બ્રહ્મ હે જગસે ન્યારા. જ્યારે તમે સ્થિર થઈ જશો ત્યારે એ પર બ્રહ્મનું જગત હશે. અને ઇતિહાસ જુઓ, જેટલા સ્થિર થઈ ગયા એ વાવટે અને ધજાએ પહોંચી ગયા. એના ઉપરથી સમજાય છે કે ધ્યાનમાં સ્થિરતાનું શું મહત્વ છે. ઘણા સંતોએ કહ્યું છે ને, તારી મૃગ નૈનાને માર. આ તારી આંખના જે ડોળા છે ને, ચકળ વકળ ફરે છે, એને સ્થિર કરો ભાઈ. એટલે ગંગા સતીએ પણ આજથી 350 વર્ષ પહેલાં કહેલું કે ખટ માસ ત્રાટક અભ્યાસા. મિત્રો, ધ્યાનનો સાચો અર્થ સમજીએ આજે. તો ધ એટલે ગતિ અને ન યાની અંદરની ગતિ. ધ્યાન મતલબ અંદરની ગતિ. જેમ રામ શબ્દનો અર્થ છે ને કે ર એટલે રણુકાર અને મ એટલે અંદરનો, અંદરનો રણુકાર. હવે અંદરની ગતિ આપણે કરાવી તો દઈએ કોઈને, પણ એમાં અમુક ના સમજાય એવા અને થોડાક બિહામણા અનુભવ કેમ થાય છે એની વાત કરીએ. અમુક કહેતા હોય છે કે પરમને પામવામાં વળી શેના એવા અનુભવ? પણ ભાઈ, તમે બે માળા કરીને ભક્તિ સમજી લો, એને આવી ના ખબર હોય. એ તો ભાઈ જે ધ્યાનની ધૂણી ધખાવતા હોય ને એમને ખબર હોય કે પ્રેમ પંથ કેટલો કઠિન છે. હવે આવા અનુભવ થવા પાછળનું કારણ એ છે મિત્રો કે આપણે ધ્યાનને પરિપૂર્ણ સમજ્યા વગર જ બેસી જઈએ છીએ.
અને જેમની સમજાવવાની જવાબદારી છે એ લોકો એવું સમજાવે છે કે એ તો થાય. અને એટલે તો ઘણા કહેતા પણ હોય છે કે આટલા દિવસથી કરું છું પણ મને કોઈ અનુભવ કેમ થતા નથી. અને યોગીઓ અનુભવ થાય તો એના માટે શું શું કરવું એના ઉપાય સમજાવે છે. પણ એના કરતાં આપણે એવા કોઈ અનુભવ થાય જ નહીં એવું કંઈક સમજીએ. અમુક ભાઈ બહેનોના ફોન આવેલા કે એ વગર ગુરુએ વર્ષોથી ધ્યાન કરે છે અને ઘણા અનુભવ પણ થયા, પણ અમુક સમય જતાં પાછા નોર્મલ થઈ પણ ગયા. મિત્રો, કહેવાય છે કે ધ્યાનમાં બુદ્ધે એમના 21 જન્મ જોયેલા. એમ મારા પર અમુક ફોન આવે છે, એમાં 1થી 3 જન્મ જેણે જોયા હોય એવા ભાઈ બહેનોના પણ ફોન આવી ગયા. અમુકે એમનો એક જન્મ જોયો, અમુકે 2 જન્મ જોયા, અમુકે 3 જન્મ સુધી પણ જોયા, અને એ પણ વગર ગુરુએ. અને અમુક ગુરુના આશ્રમમાં રહેતા હોય. અરે ગુરુઓની સતત નજીક રહેનારા મિત્રોને પણ મેં જોયા છે કે જે આજે પણ ત્યાંને ત્યાં જ ઊભા છે જ્યાં વર્ષો પહેલાં ઊભા હતા. અને એની જ મને વેદના છે મિત્રો કે માણસનું જીવન એળે ના જવું જોઈએ. પણ જેમને એમના આગળના જન્મ પણ જોઈ લીધા એ પણ હજી પૂર્ણ શૂન્ય સુધી પહોંચી શક્યા નથી. એટલે એવા બીજા પણ હશે એવું માની લઈએ કે જે ફોન નહીં કરી શક્યા હોય, પણ મૂંઝાતા તો હશે જ. તો બધાને એક સાથે જવાબ મળી જાય એવું કંઈક કરીએ. તો મિત્રો, ઘણાના ફોન આવે છે, એમ જ મારા પર એક વધુ પડતા ભાવુક બેનનો ફોન આવ્યો કે જે વધુ પડતા લાગણીશીલ હતા.
મને એમણે ફોનમાં કહ્યું કે અગોચરની યાત્રામાંથી બોલો છો? મેં કહ્યું, હા બોલો ને બેન, અગોચરની યાત્રા મોજે દરિયાથી બોલું છું. તો થોડીવાર સામેથી કાંઈ જવાબ ના આવ્યો. મેં બે ત્રણ વાર હેલો કહ્યું તો સામે બેન રડવા લાગ્યા. મેં કહ્યું, કેમ રડો છો, શું થયું? તો એમણે કહ્યું કે તમે એક વિડીયોમાં એવું કેમ બોલ્યા કે મારી પાસે ઝાઝો સમય નથી, પગ ઝટ ઉપાડો. ભગવાન તમારી જેવા આટલા વર્ષોમાં કોક આવે છે તો તમે લોકો કેમ આવો ટૂંકો સમય લઈને આવો છો? મેં એમને સમજાવવાનો પ્રયાસ કર્યો કે પહેલી વાત તો એ કે હું કોઈ ગુરુ કે ભગવાન નથી બેન, તમારી જેવો જ નોર્મલ માણસ છું અને આમાં તમારી થોડી સમજણ ફેર થાય છે. પણ બેન વર્ષોના ધ્યાની હતા. મને કે તમે એ બધું બીજાને સમજાવજો, મને નહીં. પછી માંડ થોડા શાંત થયા અને આગળ વાત ચાલી. વગર ગુરુએ એમની પ્રગતિ પણ ઘણી સારી હતી ધ્યાનમાં. લગભગ કલાક ફોન ચાલ્યો. એમાં એમણે મને એમનો અટકાવ પૂછ્યો કે પોતે ક્યાં અટકે છે. એટલે એ વિષય પર આજે આ વિડીયો બન્યો છે. મિત્રો, મેં એ બેનને જે કહ્યું એ હું કહેવા માગું છું કે આપણે ધ્યાન અને ભક્તિને સમજવામાં બહુ મોટી ભૂલ કરી છે. મિત્રો, ભક્તિ એકદમ સરળ છે. પરમાત્માના દેશમાં વળી શું બીક હોય? એ તો તારણહાર છે આપણો. છતાં ધ્યાનમાં ડર લાગે છે અને વિચિત્ર અનુભવ પણ થાય છે. એનું કારણ છે, ખાસ યાદ રાખજો, લખવું હોય તો લખી રાખજો આ શબ્દો: ભાષા, ભાવ અને ક્રિયા, શ્રદ્ધા અને વિશ્વાસ.
આટલા શબ્દો જ્યાં સુધી તમારી પાસે છે, તમારી અંદર છે, ત્યાં સુધી વાલા ભક્તિ નથી, ત્યાં સુધી નિર્વાણ નથી, ત્યાં સુધી કોઈ અગમની વાત નથી, કોઈ પૂર્વાપર લોક નથી. હવે તમે વિચારો મિત્રો કે ભક્તિમાં આ શબ્દોને તો તમે આધાર સ્તંભ ગણો છો, પણ આ બાબતે કોઈ કહેતું નથી, કારણ કે ધ્યાનમાં પણ વિચિત્ર અનુભવો તમારા ભાવના લીધે થાય છે. પેલા બેનને પણ મેં એ જ કહ્યું કે તમને મારી જેવા ઉપર જે હજી ભાવ થાય છે, મતલબ તમને ધ્યાનમાં પણ એક અહોભાવ હશે. હકીકતમાં ભક્તિમાં ભાવ એટલે સમજો તમે ત્યાં અટકી ગયા, તમારે મટી જવાનું છે. તમે છો જ નહીં, કણ કણમાં પરમાત્મા જ છે, તો પછી આ ભાવાવેશ શેનો? તમારે કોરું કાગળ બનવાનું છે. એટલે તો બુદ્ધે કહ્યું છે ને કે ત્યાં શૂન્ય સિવાય કાંઈ નથી. એમાં ભાષા કે ભાવ કશું રહેવા જોઈએ નહીં, શ્રદ્ધા કે વિશ્વાસ પણ રહેવા જોઈએ નહીં. અને તમે ધ્યાનને જો એક ક્રિયા સમજતા હોય તો એ પણ ભૂલી જાઓ. ધ્યાન એક પૂજા છે. આપણે મટવા નીકળ્યા છીએ અને જે મટવા નીકળ્યો હોય ને વાલા, એ કદી થાય નહીં. એટલે ધ્યાનમાં બેસીને તમારે જો કંઈક થઈ જવું હોય તો એ ભાવ તમારો અટકાવ બનશે. એટલે એટલા શબ્દો જો તમારામાંથી નીકળી જાય, ભાષા, ભાવ અને ક્રિયા, શ્રદ્ધા અને વિશ્વાસ, તો તમે કોરું કાગળ જ છો. કોઈ ચામડી ઉતરડી નાખતું હોય એવું લાગે છે ને? કારણ કે તમે આ શબ્દો સાથે જ ભક્તિ લાઈનમાં આવ્યા છો અને ગુરુની ફરજ છે કે તમને કોરું કાગળ બનાવી દેવા. તમારે જો ગુરુ જ કરવા હોય તો કોઈ એવા ગુરુને પકડજો જે આ શબ્દો તમારી પાસેથી આંચકી લે.
અને એટલું હશે તો એ સાચો સદગુરુ હશે. મને સદગુરુઓથી અને સાચા સંતોથી સંપૂર્ણ માન છે, પણ તમને સાચી વાત બતાવ્યા વગર જે તમારી જિંદગી બગાડે છે એવા ગુરુઓથી જ મને પ્રોબ્લેમ છે. જે તમને તમારું નામ ભાષામાં સમજાવી દે છે કે એ ક્યાં પડ્યું છે, એવા ગુરુ તમને પંડિત અને પોપટ જરૂર બનાવી દેશે, જ્ઞાની પણ બનાવી દેશે, પણ સાચા અર્થમાં ધ્યાની નહીં બનાવી શકે. મિત્રો, મને જે પણ મહાત્માઓ મળ્યા છે એમણે ગુરુ બન્યા સિવાય પણ કાંઈ ભેદ રાખ્યો નથી. આજે તમે ઘણાને કહેતા સાંભળ્યા હશે કે અમુક એ જોજો તમે અમુક વાતો કરે અને જો તમે આગળ થોડા ઊંડા ઉતરો ને એટલે તમને કહેશે કે તમારે એના માટે ગુરુ કરવા પડે. વાલા, સંત માણસને પૂરી મનુષ્ય જાતિથી લગાવ હોય, એને એના કોઈ શિષ્યથી જ લગાવ ના હોય. એને તો ઝાડ પાંદડાનો પણ ઉદ્ધાર કરી દેવાની ઈચ્છા હોય. એને શેના ભેદ કે આ મારો શિષ્ય નથી એટલે એને ના કહું. એનું નામ સંતવાલા. બાકી આ ધરતીના પોપડા ઉપર ઘણા છે એવા જે અગમની વાત લઈ આવે છે, પણ એમને કંઈ થવું નથી હોતું, એટલે એ તમારી સામે જાહેરમાં શું કામ આવે? મિત્રો, તમે એક વસ્તુ યાદ રાખજો, તમે ધ્યાન કે ભક્તિમાં તો જ આવી શકો જો તમે પૂર્વાપરના આત્મા હોય. આ તો ફક્ત તમારી ઉપર અમુક આવરણો ચડી ગયેલા છે, બાકી તમારી અંદરનો જે છે ને એ તો પૂર્વાપરનો જ છે. હાલ જો તમે તમારો આ વર્તમાન સંકેલી લો ને તો અંદર જે પૂર્વાપરનો જોગી જ બેઠો છે વાલા. અત્યારે તમારામાં જે સંસ્કારો છે એ પૂર્વાપરના જ છે, નહીં તો આ વિડીયો તમે અહીં સુધી સાંભળ્યો જ ના હોત. એ તમે જેમ જેમ ધ્યાનમાં આગળ જતા જશો એમ એમ તમને સમજાતું જશે.
ધ્યાન એટલે સમજો કે ડુંગળીની ઉપરના પડની જેમ એને જેમ જેમ ખોલો એમ એમ એની સુવાસ તીવ્ર બનતી જશે અને તોય તમને લાગે કે અંદરથી કંઈક મળશે, પણ છેલ્લે કાંઈ જ નહીં હોય, બસ શુદ્ધ અવકાશ જ મળે. એમ તમારી અંદરના પડ ખુલતા જશે, અંતમાં તમે અનંતમાં ભળી જશો. એટલે ડુંગળીમાં આપણે જાણીએ છીએ એટલે ખબર છે કે અંદર કાંઈ નથી. ધ્યાનમાં તમે નથી જાણતા એટલે તમને એવું લાગે છે કે અંદર કંઈક મળશે. હકીકતમાં એમાં કાંઈ છે નહીં, એક અનંત અવકાશ છે, સિવાય કશું જ નથી. મેં ઘણી શિબિરોમાં જોયું છે કે ઘણા રડવા લાગે, ઘણા હસવા લાગે. અમુક જંગલમાં શિબિરો હોય ને ત્યારે તો માણસો ઝાડ ઉપર પણ ચડી જાય ધ્યાનમાં જ. આ બધું કારણ એ જ છે કે તમે એના મંદિરમાં જાઓ છો, પણ ત્યાં પણ સાથે તમને લઈ જાઓ છો. તમારી ભાષા, તમારો ભાવ, તમારી ક્રિયા, તમારી શ્રદ્ધા અને તમારો વિશ્વાસ, આ બધું તમે સાથે લઈને જાઓ છો એટલે તમને આવા અનુભવ થાય છે. અમુક તો નક્કી કરીને જ બેસતા હોય છે કે આજે તો અનુભવ ના થાય ને ત્યાં સુધી ઉઠવું જ નથી. હવે એ માનસિકતા તમારી પૂરી ભૂંસી નાખો, મગજમાંથી એ વસ્તુ કાઢી નાખો. જે દિવસ વગર કોઈ અનુભવે 3.5 કલાકનું તમારું ધ્યાન પરિપૂર્ણ સ્થિરતા સાથે થશે ને વાલા, એ દિવસ મને પણ તમારા દર્શન કરવા આવવાની ઈચ્છા થશે. પણ યાદ રાખજો, સંતોએ કહ્યું છે ને, ધીરે ધીરે રેવણા ધીરે સબ કુછ હોય. એના માટે કોઈ જબરજસ્તી કરવાની જરૂર નથી. પંથ લાંબો છે. ધારણા ધરશો ધીરજની તો નમતે ચાજવે મળશે. એટલે મિત્રો, ધ્યાનમાં કોઈ જબરજસ્તી કરવી નહીં. શાંતિથી તમારે ધ્યાન કરવું, ધીરે ધીરે સમય વધારવો, તો જ એમાં તમારી ધારી પ્રગતિ થશે. અને પોસિબલ હોય ત્યાં સુધી રેગ્યુલર રહેવું. અંતમાં હજી એકવાર કહી દઉં કે ભાષા, ભાવ અને ક્રિયા, શ્રદ્ધા અને વિશ્વાસ, આ સિવાયનું જે કાંઈ છે એનું નામ ભક્તિ છે, એનું નામ ધ્યાન છે, એનું નામ સદગુરુ છે અને એનું નામ જ પરમાત્મા છે. અંતમાં જેમને બહુ ઉતાવળ છે પહોંચવાની, એમના માટે હવે પછીના એપિસોડમાં હજી એકદમ સરળ ઉપાયની વાત કરીશું. તો આધ્યાત્મિક બાબતે તમને કોઈ પણ પ્રશ્ન યા શંકા હોય અને જો નાનો પ્રશ્ન હોય તો કોઈ પણ સમયે અને લાંબી ચર્ચા કરવી હોય તો સાંજે 7 વાગ્યા પછી કોલ કરી શકો છો. મારી અંદરનો પરમાત્મા તમારી શંકાનું સમાધાન અવશ્ય કરશે. અંતમાં ફરી વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ અને શેર કરવા વિનંતી. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.